છાણી તળાવ કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, પણ આજુબાજુના માથાભારે બિલ્ડરો અને રહેવાસીઓનું ગટરનું પાણી તળાવની અંદર છોડવામાં આવી રહ્યું છે. કરોડોના ખર્ચે ડ્રેનેજ પ્લાન્ટ હોવા છતાં તળાવમાં ગંદુ પાણી ક્યાંથી આવે છે તે ચર્ચાનો વિષય બન્યો છે. સવારમાં તળાવમાં બનેલા વોકિંગ ટ્રેક પર વોક કરતા સિનિયર સિટીઝન પરેશાન. દુર્ગંધ મારતા ગંદા પાણી વચ્ચેથી વોક કરતા સિનિયર સિટીઝનો જ પરેશાન થઈ રહ્યા છે.
અમે હંમેશા વિકાસની વાતો કરીએ છીએ, મોદી સાહેબના વિચારો દ્વારા ચાલે છે, પરંતુ અધિકારો ભ્રષ્ટ હોય ને ત્યારે અમારે આંગળી ઉઠાવવી પડે છે. જ્યારે અમે છાણી તલાવમાં આવ્યા છે ત્યાં બહુ ગંદકી મારે છે. સવારમાં અમે એક્સરસાઇઝ કરીએ તો એવો ગેસ ઉત્પન્ન થાય છે જેની માટે એ હાનિ પહોંચી શકે છે, આરોગ્ય માટે છેડા થઈ શકે છે. અહીં આગળ માણસ શા માટે આવે છે? એક્સરસાઇઝ કરવા માટે અને હેલ્થને લઈને આવે છે, પરંતુ હેલ્થને છેડા થતા હોય ત્યારે જનતાએ બોલવું પડે છે. વિકાસની વાતો થાય છે, વિકાસ થવો જોઈએ હંમેશા, પરંતુ જે અધિકારીઓ ભ્રષ્ટ છે એમને પણ ખ્યાલ આવવો જોઈએ કે વહેલી તકે આ નિરાકરણ લાવે. મારે એક જ કહેવું છે, કાઉન્સિલર હોય, ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે પછી મેયર હોય, આનું નિરાકરણ વહેલી તકે આવે હું એવી આશા રાખું છું.
શું થાય છે અહીંયા? કયું પાણી છોડવામાં આવે છે?
આ આજુબાજુ સોસાયટીનું પાણી આવી રહ્યું છે એવું લાગી રહ્યું છે.
શેનું છે પાણી?
સોસાયટીનું.
શેનું છે એટલે પાણી ચોખ્ખું પાણી છે કે?
આ ચોખ્ખું પાણી નથી, આ ગટરનું પાણી અને બીજું બી પાણી હોઈ શકે છે, કારણ કે આમાં આપણે ગટર લાઈન કેવી રીતે આપી છે આ કોઈ એ આપણે જાણકારી નથી.
શું નામ તમારું?
મારું કમલેશ રાઠવા.